ભરૂચ તાલુકાના કવિઠા ગામ ખાતે રહેતા યુવાન કીર્તન વસાવાએ ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું હતું. આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ તરફ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પરિવારજનો સહિત અનેક લોકો ભેગા થઈ ગયા હતા અને ન્યાયની માંગણી કરી હતી. સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પરિવારજનો સાથે મુલાકાત કરી હતી. યુવકે આત્મહત્યા કરતા પહેલા સુસાઇડ not લખી હતી, જેમાં નબીપુર પોલીસ દારૂના કેસમાં ખોટી રીતે હેરાન કરતી હોવાથી આ પગલું ભરતો હોવાનો ઉલ્લેખ કર્યો હતો. યુવકે સુસાઇડ નોટમાં લખ્યું કે મારા ઉપર આ લોકો ખોટા કેસ બનાવે છે. હું પહેલા દારૂ વેચતો હતો, પણ મેં ચાર મહિનાથી આ બધું બંધ કરી દીધું છે. એક કેસ તો મેં કબૂલ કરી લીધો છે, તો પણ આ લોકો મારી ગાડી પણ નથી છોડતા અને ખોટી રીતે ફસાવી રહ્યા છે. રાતના મારી છોકરીને અને વાઈફને પણ અને બહેનને પણ લઈ ગયા હતા. રોજ ઘરે આવે છે, બધું ચેક કરે છે, મારા ઘરનાઓને પણ અપશબ્દો બોલે છે. આ લોકોને ધંધો મારી પાસે ચાલુ કરાવવો છે અને નહીં કરું તો રૂપિયા માંગે છે. ગામમાં મને રહેવા જેવો દીધો નથી, એટલે હું દવા પીને મારું જીવન ટૂંકાવું છું, આવું તેમણે લખ્યું હતું. બીજી તરફ સાંસદ મનસુખભાઈ વસાવાએ સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ મૂકતા ખળભળાટ મચી ગયો છે. સાંસદ મનસુખભાઈ વસાવાએ યુવાનને સુસાઇડ not સાથે કરેલી પોસ્ટમાં લખ્યું હતું કે નબીપુર પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો છે. આ સંદર્ભે કેટલાક લોકો પોલીસને બચાવવાની કામગીરીમાં લાગી ગયા છે, પરંતુ આ વિષયમાં આદિવાસી સમાજ અને પરિવારની માંગણી છે કે કાયદેસરની કાર્યવાહી થાય, જેમાં હું પણ સમાજની સાથે છું. ખોટી રીતે પરિવારને હેરાન કરનાર અને એક સામાન્ય આદિવાસી પરિવારના ઘરના મોભીને મળવા માટે મજબૂત મજબૂર કરનાર જે કોઈ પણ હશે એમની સામે ન્યાયિક તપાસ થશે અને મૃત્યુ પામનાર કીર્તનભાઈ તથા તેમના પરિવારને ન્યાય અપાવવા માટે હું મારા પૂર્ણ પ્રયત્નો કરીશ એમ જણાવ્યું હતું. આ અંગે મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે એક મહિના પહેલા police inspector M K Parmar વિરુદ્ધ કરેલી રજૂઆતને ધ્યાને ન લેવાતા આજે ગંભીર પરિણામ સામે આવ્યું છે. આવા પોલીસ કર્મીઓ સામે કડક પગલાં ભરવા જોઈએ અને મામલાની ગંભીરતા સમજી ડીવાયએસપી સી કે પટેલ સહિતનો પોલીસ કાફલો પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. આ મામલામાં પોલીસે આખરે નબીપુર પોલીસ મથકમાં police inspector M K Parmar, police constable Rajendrasinh અને સંદીપ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા તેમજ એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરાયો છે.
આજ આજ રોજ કઈ ગઈકાલે રાત્રે કિંચન અમારો આદિવાસી સમાજનો આગેવાન હતો. એ કિંતનને એટલો બધો મજબૂર કર્યો પીઆઈ પરમારે, પોલીસ સ્ટાફે, કે એને વખત વખત એને કહ્યું કે મેં દારૂ ગાળતો નથી, છતાં તું દારૂ ગાળ ને હપ્તો આપ. આ જ પ્રકારની વાત સતત પીઆઈ પરમાર કરી રહ્યા હતા. મને વિશ્વાસ છે કે સરકારમાં હું ને મનસુખભાઈ રજૂઆત કરીશું અને એને આજે જ એને એની ઉપર યોગ્ય કાર્યવાહી કરશે. એ બાબતમાં મને એસપીએ પણ મને એને મનસુખલાલને કહ્યું છે કે અરુણસિંહ શાંત નહીં થવા દઉં, એના માટે કાર્યવાહી કરીશું અને નબીપુરમાંથી રવાના કરીશું. સાથે સાથે મારી જિલ્લા પંચાયતના સભ્યના ઘેર પર ઘૂસી ગયો, સરપંચ અંગારેશ્વર ઘૂસી ગયો. મેં કહ્યું હતું કે પરમાર તું હમણાં ને હમણાં નીકળ, મારા જિલ્લા પંચાયતની સભ્ય દારૂ ગાળતી નથી અને એક સેવાનું કામ કરે છે, તો આ રીતે અમારા પરિવારને મહેમાનો રૂબરૂ એમનું જાન માનહાનિ કરવામાં આવેલું હતું, એ પણ અમે પરમારને કહ્યું હતું. પણ અમને વિશ્વાસ છે હું ને મનસુખલાલ ચોક્કસ તેનું નિરાકરણ લાવીને જંપીશું. અમારા આદિવાસીઓ ઉપર જુલમ કરે અમે ચલવી લેવા તૈયાર નથી.
આ બોલે પછી તમે બોલો.
મારા પપ્પાને એટલે એટલી હદે એમને ટોર્ચર કર્યું કે જેનાથી મારા પપ્પા દવા પી ને આત્મહત્યા કરી લીધી છે. જે જે અંગે એ લોકો એટલી હદે હેરાન કરતા હતા, જે મારા મમ્મી, મારા ફોઈ એને પણ ઉઠાઈને લઈ ગયા હતા, એક દી મને પણ લઈ ગયા હતા. અને પછી આવી રીતે પપ્પાને ટોર્ચર કરે કે તું આ ધંધો ચાલુ કર અને પછી પૈસા, બાકી તને હું ગલત રીતે ફસાવીશ અને તને હેરાન કરીશ. આવીને ડેલી ડેલી ઘરના ઘરની સામે આવીને ઉભો રહેતો અને એ એ શોધખોળ કરતો, ઘરમાં ઘૂસી જાય, ઘરમાંથી બધી, હા, જેમ તેમ જેમ તેમ મા સમાનની ગારો બોલતો અને અમને એવું કહેતો ગમે ત્યારે લઈ જાય.
જેમ તેમ મા બેન સામાને ગાળો બોલે એમ થોડું કોઈ સાંભળવાનું હતું.
એક પણ મળ્યું તો મારા મારા પપ્પાને એવી એવી ખુલ્લી ધમકી આપી હતી કે મારા પપ્પાને એવી ખુલ્લી ધમકી આપી હતી કે તને જો એક પણ મળ્યું ને તો તને સાંજે ગામના ગામના વચ્ચે ઊંધો લટકાઈને માર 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 મારવીશ એવું કીધું હતું.
એવી ધમકી આપતો હતો ખુલ્લી, બધાની વચ્ચે, ગામની વચ્ચે.
જૂઠા કેસમાં તમારે ફસાવી છે એવી ધમકી આપી.
જૂઠા કેસમાં તને ફસાવીશ અને પાસામાં પણ લગાવી દઈશ એવું.
આ છોકરો છે, આ છોકરો.
નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ મિસ્ટર પરમાર તથા તેમનો જમાદાર અને પોલીસ કોન્સ્ટેબલ સ્ટાફ એ કૈઠા ગામના કીર્તનભાઈ વસાવા ને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો હતો ને અનેક પ્રકારનો એના પર ત્રાસ ગુજાર્યો, ધમકીઓ આપી. આ ભાઈ કીર્તનભાઈ કહે કે છ મહિનાથી કોઈ પણ પ્રકારનો હું ધંધો કરતો નથી, છતાં પણ કોઈને કોઈ રીતના એને મનાવવાના પ્રયત્ન કરે. અને એટલું જ નહીં કે એની જે દીકરી છે, જવાન દીકરી, એને બે ત્રણ દિવસ પહેલા રાત્રે બોલાવી હતી બે વાગે વગર પોલીસ કોન્સ્ટેબલ વગર, ને તે એને પણ રાત્રે ટોર્ચરિંગ કર્યું, અનેક પ્રકારના એને ધમકી આપી અને એવા શબ્દો બોલ્યા કે મારાથી કહી ના શકાય એ એવા પ્રકારના એ છોકરીને એ ટોર્ચરિંગ કર્યું આ પીઆઈ પરમારે. આ પીઆઈ પરમાર એક મહિના પહેલા આ નબીપુર પોલીસ સ્ટેશનમાં આવતું ગામ કવિ આપણે નિકોરા નિકોરા ગામે અમારા જિલ્લા પંચાયતના સભ્ય, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય ભાવનાબેનના ઘરે એમના નાની બેનનું લગ્ન હતું.
છતાં પણ એ લગ્નના ત્રણ દિવસ બાકી હતા અને ઘરમાં ઘૂસી ગયો, બધું સામાન રફે દફે કરી નાખ્યું, તો કશું કંઈ મળ્યો ના. અને મને સમજાતું નથી કે જેના તે પ્રસંગની જિલ્લા પંચાયતના સભ્ય છે એના ઘરમાં આ પ્રકારનું કઈ રીતના ખોટી રીતના ઘરમાં રેડ કરવાનું, ટોર્ચરિંગ કરવાનું, માલ સામાન રફે દફે કરવાનું મને સમજાતું નથી. નંગારેશ્વર ગામના સરપંચ તે તે પણ બેન છે, તે પણ આદિવાસી છે, તે ઘરમાં સરપંચના ઘરમાં પણ ઘૂસી ગયો. આ તમે મારે વિચાર કરવા જેવો પ્રશ્ન છે કે સરપંચોના ઘરમાં આ પ્રકારનું કૃત્ય કરે તો સામાન્ય માણસને આ લોકો કેટલું હેરાન કરતા હશે. આ ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે, એક રાજપારડી પોલીસ સ્ટેશન અને બીજું નબીપુર પોલીસ સ્ટેશન. આના માટે જે તે સમયે જે ઘટના ઘટી તે વખતે નિકોરાની નિકોરાની ઘટના ઘટી તે જ વખતે જવાબદાર અધિકારીઓને ધ્યાન દોર્યું હતું કે આને તાત્કાલિક બદલી કરી નાખો. ખરેખર જો બદલી કરવામાં આવ્યો હોત તે વખતે તો અમારે કીર્તનભાઈને આ આ પ્રકારની સુસાઇડ કરવાનો એને સમય ના આવ્યો હોત. પણ પોલીસના ત્રાસને જુલમના કારણે અને ખાસ કરીને પીઆઈ નો એટલું ખરાબ વર્તન જે છે કે ગમે તેમ કરીને ગમે તેને નાના મોટા કેસોની અંદર ધમકાવવાના, પૈસા કઢાવવાના, ને એની સાથેના ત્રણથી જે ચાર પોલીસવાળા છે એમનો બધાનો જ આ પ્રકારનો પોલીસ પોતાને મિત્ર ગણાવે છે, પણ અહીંયા મિત્રને દુશ્મન છે, એક શત્રુ છે આ પ્રકાર. તો આ આ પ્રકારના આ પ્રકાર આ પ્રકારના પીઆઈ અને એના જે અધિકારી જે છે એમની સાથે કે બીજા કોન્સ્ટેબલો છે એમની સામે કાનૂની પગલાં લેવા જોઈએ. અને આ વિસ્તારના જનતાની પણ એ જ માંગણી છે કે આ આને તાત્કાલિક જ અહીંયાથી હટાવી લેવો જોઈએ અને સસ્પેન્ડ કરી દેવું જોઈએ અથવા તો ડિસમિસ કરવો જોઈએ. અમે આ આ માટે આ પરિવાર સાથે છે, પરિવાર જે દુઃખી છે એ દુઃખી પરિવારને અમે સાંત્વના આપવા માટે પણ અહીંયા આવ્યા છે.
ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા કાવીઠા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ અમરતભાઈ વસાવા નામના પિસ્તાલીસ વર્ષના યુવકે ગઈકાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી. એને સારવાર માટે ભરૂચની જીવન જ્યોત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલો. હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને હેરાફેરી કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખતે જુગારના કેસમાં પણ પકડેલો હતો. આ દરમિયાન એની પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી હતી. હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઇડ not મળેલી અને સુસાઇડ નોટમાં એને પોલીસ દ્વારા એની આ એ ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિગેશન પોલીસ ઉપર કરેલી છે અને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો હતો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઇડ નોટમાં લખેલા હતા. એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ, આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ સુસાઇડ કરેલું છે. એટલે ખરેખર તો આ જે પોલીસે પ્રોહિબિશનના ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી, એ ગાડી છોડવા માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને એ પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર ચૂકતો હોય છે. પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ, પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે. તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજીસ્ટર કર્યો છે. આમાં પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓના સીધા સુપરવિઝન હેઠળ આ ગુનાની તપાસ અમો ડીવાયએસપી સી કે પટેલનાઓ કરી રહેલા છીએ. એટલે આ ગુનામાં જે કોઈ પણ પોલીસ કર્મચારીની જે કંઈ પણ ભૂલ કે એમાં જે કંઈ એમની ગુનાહિત હકીકત જણાઈ આવશે, તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે, તમામ કાર્યવાહી કરવા માટે આ પોલીસ ગુનો રજીસ્ટર કરીને અમે ગુનાની તપાસ હાથ ધરેલી છે.